ધોરણ 7, ચેપ્ટર 6, વિચરતી અને વિમુક્ત જાતિઓ. ભારત વૈવિધ્યપૂર્ણ સાંસ્કૃતિક વારસો ધરાવતો દેશ છે. રાષ્ટ્રની ભૌગોલિક વિવિધતા જોતાં સમગ્ર રાષ્ટ્રને એક સૂત્રે સાંકળવાનું ભગીરથ કાર્ય અનેક રીતે થયું છે. આપણાથી ભિન્ન ભાષા કે રહેણી કરણી ધરાવનાર પ્રત્યે પણ પોતાપણાની ભાવનાથી સંકળાઈ રહ્યા છીએ. આમ વિવિધ સંસ્કૃતિઓને સાંકળતી વિચરતી અને વિમુક્ત જાતિઓ અંગે આપણે અભ્યાસ કરીએ. વિચરતી અને વિમુક્ત જાતિઓ વ્યવસાય તેમજ વિવિધ હેતુઓના કારણે એક સ્થળેથી બીજા સ્થળે સતત ભ્રમણ કરતી રહેતી હતી. ઈસવીસન 1857ના સ્વાતંત્ર્ય સંગ્રામમાં આ જાતિઓની ભૂમિકા જોતાં તત્કાલીન અંગ્રેજ સરકારે આ જાતિઓને અન્ય સમુદાયથી અલગ કરવા ઈસવીસન 1871માં ક્રિમિનલ ટ્રાઇબ્સ એક્ટ 1871 અંતર્ગત કેટલીક જાતિઓને ખોટો આરોપ મૂકી ગુનેગાર સમુદાય તરીકે ઘોષિત કરી. આ અપપ્રચારનો ભાંડો ફૂટવામાં ઘણો સમય લાગ્યો. ભારત સરકારે સ્વતંત્રતા બાદ ઈસવીસન 1952માં આ કાળા કાયદામાંથી આ જાતિઓને મુક્ત કરતા તેઓ વિમુક્ત જાતિઓ તરીકે સન્માનભર્યું સ્થાન પામી. આટલું જાણો. ગુજરાત રાજ્યમાં વર્ષ 2020 સુધીમાં પ્રસિદ્ધ થયેલ યાદી મુજબ વિચરતી જાતિઓમાં 28 જાતિઓ અને વિમુક્ત જાતિઓમાં 12 જાતિઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. વિચરતી અને વિમુક્ત જાતિઓ લાક્ષણિકતાઓ અને જીવનશૈલી. કેટલીક જાતિઓ જીવન નિર્વાહ માટે એક જગ્યાએથી બીજી જગ્યાએ સતત ફરતી રહેતી હતી, જેને આપણે વિચરતી કે વિમુક્ત જાતિ તરીકે ઓળખીએ છીએ. લગભગ સમગ્ર ભારતમાં વિખરાયેલી આ જાતિઓ નાના મોટા વ્યવસાયો કરીને જીવન ગુજારો કરતી હતી. તેમનું જીવન મોટે ભાગે વન્ય સંસાધન અને પશુપાલન આધારિત હતું. વિચરતી અને વિમુક્ત જાતિના લોકો પોતાના પશુઓ સાથે દૂર દૂર સુધી ફરતા રહેતા. તેઓ સ્થાયી ખેડૂતો પાસેથી અનાજ, કપડાં, વાસણ અને અન્ય વસ્તુઓ માટે ઊન, ઘી વગેરે વસ્તુઓનો વિનિમય પણ કરતા હતા. કેટલીક વિચરતી જાતિઓ જાનવરો પર સામાન લાદી એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જઈ વસ્તુઓનું ખરીદ વેચાણ કરતી હતી.
કેટલીક વિચરતી વિમુક્ત જાતિઓ ઘેટાં, બકરાં, ઘોડા, ગાય, ભેંસ, ગધેડા, ઊંટ, પાડા, બળદ વગેરેના વેપાર સાથે પણ સંકળાયેલી હતી. વિવિધ જાતિના નાના મોટા ફેરિયાઓ એક ગામથી બીજે ગામ જઈને જાતે બનાવેલા દોરડાં, ઘાસની ચટાઈ અને મોટા થેલા વેચતા. કેટલીક વિચરતી વિમુક્ત જાતિઓમાં કાંગસિયા મોળવાનોનો સમાવેશ થતો હતો, જે બંગડી અને સૌંદર્ય પ્રસાધનોના વેપાર સાથે જોડાયેલા હતા. આ જાતિઓની એક વિશિષ્ટ ઓળખ એ રહેતી હતી કે તેઓની ભાષા અને સામાજિક બાબતો તેમજ રહેણીકરણી પણ સમાન રહેતી હતી. સ્થાયી સમાજ વ્યવસ્થાના અભાવે અન્ય સમાજો કરતાં ભિન્ન કક્ષાનું જીવન જીવતા હતા. સાંસી, કંજર વગેરે જેવી જાતિઓ તેમજ વણઝારા, કર્કમુંડી, હરણ શિકારી જેવા સમૂહોને વિચરતી અને વિમુક્ત જાતિઓમાં મૂકી તેમના વિકાસ માટે સરકારે ખાસ પગલાં ભર્યા છે. તેમના વિકાસ માટે અને તેમની સંસ્કૃતિની જાળવણી માટે સરકારે તેમના પર ખાસ અભ્યાસ કરાવી ઈસવીસન 2008માં એક વિસ્તૃત અહેવાલ રિપોર્ટ તૈયાર કરાવ્યો છે. તેમણે બંધારણીય રીતે વિચરતી અને વિમુક્ત જાતિઓનો દરજ્જો આપી માનવ અધિકાર આપવાનો પ્રયત્ન કર્યો છે. ભારતની વિચરતી જાતિઓમાં અઘોરી, બહુરૂપી, વણઝારા, બરંડા, ભામટા, ભોવી, ચિતોડિયા, હેલવા, ઈરાની, જાતિગર, કોટવાળિયા, બૈરાગી, પારધી, તલવાર, કામતી વગેરેનો સમાવેશ થાય છે. ગુજરાતમાં વિચરતી જાતિઓમાં બજાણિયા, ગારુડી, વાંસફોડા, ભવૈયા, રાવળ, કાંગસિયા, સલાટ વગેરે જેવી જાતિઓનો સમાવેશ થાય છે. તો વિમુક્ત જાતિઓમાં છારા, ડફેર, મિયાણા, વાઘેર, દેવીપૂજક, સંધી વગેરેનો સમાવેશ થાય છે. આ બધી જાતિઓને ભારત સરકારે અતિ પછાત અને વધુ પછાત જાતિઓમાં મૂકી તેમના વિકાસ માટે વિશિષ્ટ યોજનાઓ બનાવી છે. આ યોજનાઓમાં આ સમૂહો સતત સ્થળાંતરિત રહેતા હોવાથી તેમને સ્થાયી કરવા માટેની બાબતોનો સમાવેશ કરેલો છે. તેમના બાળકો માટે ખાસ આશ્રમ શાળાઓ અને છાત્રાલયોની સ્થાપના કરવામાં આવી છે. કેટલીક વિચરતી અને વિમુક્ત જાતિઓની જીવનશૈલીને આપણે ભારત અને ગુજરાતના સંદર્ભમાં જાણવાનો પ્રયત્ન કરીશું.
પહેલું, દેવીપૂજક. ગુજરાતમાં વિમુક્ત જાતિઓ પૈકી દેવીપૂજક જાતિ રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં જોવા મળે છે. શાકભાજીના ઉત્પાદન અને વેપાર ઉપરાંત કેટલાક પરંપરાગત વ્યવસાયોમાં આ લોકો સંકળાયેલા જોવા મળે છે. આ સમાજમાં શિક્ષણનું નીચું પ્રમાણ, જાગૃતિનો અભાવ હોવાથી અંધશ્રદ્ધા અને કેટલીક કુપ્રથાઓ આજે પણ ક્યાંક ક્યાંક જોવા મળે છે. પરિણામે સમાજમાં ગરીબી જોવા મળે છે. આ સમાજમાં સામાજિક વિખવાદો કે કૌટુંબિક સમસ્યાઓમાં જ્ઞાતિપંચ લવાદની પ્રભાવી ભૂમિકા ભજવે છે. તેના દ્વારા સમસ્યાઓનું નિવારણ કરાતું હોવાથી અદાલતોમાં તેમના આંતરિક પ્રશ્નો ઓછા જોવા મળે છે. હાલમાં આ સમાજમાં શિક્ષણનું પ્રમાણ વધવાને કારણે તેમના સામાજિક અને આર્થિક પાસામાં સુધારાત્મક પરિવર્તન જોવા મળે છે. બીજું, વણઝારા. વણઝારા સાથે સંકળાયેલા લોકો એટલે વણઝારા. વિચરતી વિમુક્ત જાતિઓમાં વણઝારા સૌથી અગત્યના હતા. પ્રાચીન કાળથી ભારત સમાજ વ્યવસ્થાનું એક જાણીતું નામ છે. મોટે ભાગે વણઝારાઓ વેપારી પોઠોને લાવવા લઈ જવાનું કાર્ય કરતા. તેમની પોઠોનો સમૂહ વણઝાર એટલે કે ટાંડું કહેવાતો. અલાઉદ્દીન ખિલજી દિલ્હીના બજારો સુધી અનાજ અને અન્ય ચીજવસ્તુઓ લાવવા લઈ જવા માટે તેમનો ઉપયોગ કરતો. બાદશાહ જહાંગીરે પણ વણઝારા દ્વારા બળદો પર અનાજ લાદીને શહેરોમાં વેચવાના તેમના કાર્યનો ઉલ્લેખ કર્યો છે. ખાસ બાબત તો એ છે કે યુદ્ધ દરમિયાન વણઝારાઓ બળદોની પોઠ દ્વારા મુઘલ સેના માટે અનાજ અને ચીજવસ્તુઓ લાવતા હતા. એક રીતે જોઈએ તો વણઝારા ભારત અને વિશ્વ વચ્ચેની કડી હતા. મધ્ય એશિયાથી અનેક ચીજવસ્તુઓ તેમના દ્વારા ભારતમાં આવતી અને ભારતથી બહાર જતી. તેઓ ભારત, પાકિસ્તાન અને અફઘાનિસ્તાન સુધી જોવા મળે છે. અંગ્રેજોના શાસન પછી આ સમાજ વેરવિખેર થયો. ગરીબ વણઝારા બંગડી કાંગસીના વેપારી થયા તો કેટલાક મજૂર થયા. કેટલાક માટીકામ સાથે પણ સંકળાયા. જોકે સ્વાતંત્ર્યોત્તર ભારતમાં શિક્ષણ અને અન્ય યોજનાકીય લાભો લઈ તેઓ વિકસિત થયા છે.
અન્ય વિચરતી અને વિમુક્ત જાતિઓ. ત્રીજું, માલધારી. ગુજરાતમાં ગીર, બરડા, આલેચ અને કચ્છના રણ પ્રદેશમાં વસતા માલધારીઓ વિચરતી અને વિમુક્ત જાતિઓ માટે ઉલ્લેખાયેલ છે. ગીર અને બરડા ડુંગરના જંગલમાં તેઓ નેસમાં રહેતા હોય છે અને મોટે ભાગે પશુપાલન પર જીવન નિર્વાહ ચલાવતા હોય છે. કચ્છના રબારીઓ ઉનાળામાં કચ્છથી મધ્ય ગુજરાત સુધી સ્થળાંતરિત થતા રહેતા હોય છે. એમની સાથે ઊંટ અને ઘેટાં બકરાં મોટા પ્રમાણમાં હોય છે. સ્ત્રીઓ અને પુરુષો ઘેટાંની ઊન અને બકરાના વાળ કાંતવાનું કાર્ય કરતા હોય છે અને તેમનો જીવન નિર્વાહ તેમના પર આધારિત હોય છે. ચોથું, નટ. આપણે ઘણીવાર બજારમાં રસ્તા પર દોરડા પર કરતબ કરતા નટ કે બજાણિયાને જોઈએ છીએ. તેઓ જુદા જુદા કરતબ કરી પેટીયું રળતા હોય છે. જોકે અંગ કરતબની ઘણી બધી કલાઓ તેઓ જાણતા હોય છે. જાદુ કરવા, દોરડા પર ચાલવું, લાકડી પર ચાલવું જેવા કરતબોથી તેઓ લોકોનું મનોરંજન કરતા હોય છે. પરંતુ અશિક્ષિત અને ગરીબ હોવાથી સમાજના મૂળ પ્રવાહથી તેઓ દૂર રહેતા હોય છે. સતત સ્થળાંતરિત થવું તે પણ તેમના વિકાસમાં બાધક રહ્યું છે. હવે તો તેમનો આ પરંપરાગત વ્યવસાય પણ બંધ થયો છે અને દેશના મુખ્ય પ્રવાહમાં તેમના ભળવાનો પ્રારંભ થયો છે. પાંચમું, કાંગસિયા અને અન્ય. વિચરતી અને વિમુક્ત જાતિઓમાં કાંગસિયા, વેડવા, મદારી, ડફેર વગેરેનો સમાવેશ થાય છે. કાંગસિયા મોટે ભાગે કાંસી અને સૌંદર્ય પ્રસાધનો વેચવાનું કાર્ય કરતા હોય છે. તેઓ પણ એક જગ્યાએથી બીજી જગ્યાએ સ્થળાંતરિત થતા રહેવાને કારણે અને તેમના પરંપરાગત વ્યવસાય બંધ થવાને કારણે અવિકસિત પરિસ્થિતિમાં જીવે છે. આ બધી જાતિઓની જીવનશૈલી મોટે ભાગે કબીલા પ્રથા, પરિવાર અથવા કુટુંબ પ્રકારની જોવા મળે છે. તેઓ દૂર દૂરના વિસ્તારમાં રહેતા હોવા છતાં તેમની ભાષા અને જીવનશૈલી સમાન જોવા મળે છે. તેમનો ખોરાક અને પહેરવેશ પણ લગભગ સમાન હોય છે.
આટલું જાણો. કેટલીક વિચરતી તેમજ વિમુક્ત જાતિઓ નિયમિત સ્થળાંતરિત થતી હોવા છતાં તેમના આંતરિક સંબંધો ટકી રહ્યા હતા. વર્ષમાં કોઈ નિયમિત દિવસે આ જાતિના લોકો નક્કી કરેલા સ્થળે ભેગા થતા. આ દરમિયાન જ તેમના વિવાહ જેવા સંબંધો નક્કી થતા તેમજ વર્ષ દરમિયાન કોઈના મૃત્યુ જેવી બાબતોની જાણકારી પણ મળી રહેતી. આ વ્યવસ્થા ખરેખર અદ્ભુત હતી. બદલાતા સમય સાથે પરિવર્તન. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારોએ આવી જાતિઓના ઉત્કર્ષ માટે કેટલીક તો વિશિષ્ટ યોજનાઓ દ્વારા તેમને સામાન્ય પ્રવાહમાં ભેળવવાનો પ્રયત્ન કર્યો છે. શિક્ષણ, સ્વાસ્થ્ય, સ્વચ્છતા, મકાન વગેરેની સવલતો પૂરી પાડી તેમને રોજગારી મળે તેવું વાતાવરણ ઊભું કર્યું છે. વાદી, બજાણિયા, મદારીને હવે આપણે રસ્તા ઉપર કરતબ કરતા જોતા નથી. એક સમયે મનોરંજનના આ મુખ્ય પ્રવાહમાં રહેનારા આ લોકો કાળની થપાટને કારણે પોતાની ઓળખ ગુમાવી બેઠા હતા. સરકારે વિજ્ઞાન અને ટેકનોલોજી સાથે તેમને સાંકળીને તેમનો યથોચિત વિકાસ કરવાનો પ્રયત્ન કર્યો છે. પરંતુ હજુ પણ શિક્ષણ અને જાગૃતિના અભાવે વિચરતી અને વિમુક્ત જાતિઓમાં ગરીબી અને બેરોજગારી જોવા મળે છે. એ સૂચવે છે કે એમના ઉત્થાન માટે વિશેષ પ્રયત્નોની જરૂર છે. કલ્પના કરો, દર 3 મહિને રહેઠાણ બદલતી વિચરતી જાતિ સમુદાયના તમે સભ્ય છો. આની તમારા જીવન પર શી અસર થશે?